જય દ્વારકાધીશ મિત્રો. જેમના છપ્પે છંદ, દુહાઓ અને કવિતાઓ જે કથાઓની અંદર અને લોક ડાયરાઓની અંદર જે ગુંજી રહ્યા છે, એવા સૂફી સંત કવિની આજે આ સત્ય ઘટનાની વાત કરવી છે મિત્રો. કોઈ લોકગીત હોય, કોઈ દુહો હોય કે કોઈ છપ્પે છંદ હોય, એની પાછળ મિત્રો કોઈને કોઈ વાર્તા હોય છે, કોઈ કથા હોય છે, કોઈ રહસ્ય હોય છે, જે આપણે જાણતા નથી કે આ લોકગીત ક્યારે બન્યું, કે આ દુહો ક્યારે બોલાવવામાં આવ્યો, કે અથવા કોઈ આ છપ્પે છંદ ક્યારે બોલાવવામાં આવ્યો. તો મિત્રો આજે એવા જ એક સૂફી સંત કવિના જેમના છપ્પે છંદ ધાર્મિક કથાઓની અંદર ગુંજી રહ્યા છે, એવા સૂફી સંત કવિની આજે સત્ય ઘટનાની વાત છે મિત્રો. તો વાર્તાને પૂરી સાંભળજો અને વાર્તા સારી લાગે તો આપના અન્ય મિત્રોને પણ શેર કરજો અને વાર્તાને લાઈક કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, પાલનપુરના નવાબ સાહેબ શેર મોહમ્મદ ખાનજીના ઘેર કોઈ લગ્ન પ્રસંગ હોય છે અને મિત્રો આ લગ્ન પ્રસંગના આમંત્રણ આજુબાજુના રજવાડાઓના રાજા મહારાજાઓ અને અમીર ઉમરાઓ અને કવિઓને પણ આપવામાં આવ્યું હોય છે. અને આ આમંત્રણ છે એ મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના એક પંખીના માળા જેવડા નાનકડા ગામમાં રહેતા પિલવાઈ ગામના સૂફી સંત કવિને પણ મળ્યું હોય છે. હો મિત્રો, આ સૂફી સંત કવિ છે તે પાલનપુર જવા માટે તૈયાર થાય છે. વ્હાઈટ જબ્બો પહેર્યો છે, માથે ટોપી પહેરી છે, પણ મિત્રો એમનો દેખાવ બહુ કદરૂપો હોય છે. બાંધો છે, મોટી મોટી આંખો છે અને કાળો કદરૂપો વાન છે. આ સૂફી સંત કવિની એક રચનામાં પોતાના શરીરના દેહના એમ કે વર્ણન કરતા પોતે લખે છે કે એમનો દેખાવ કેવો હતો. બિન કોઈ ભૂપ ન માનત સો ભગવંત મુજે નહીં દિયો, કરમ બિના ભટકાવત કારકુ જોર દિયો ન કિયો ન બલ હીનો, છીટોસી કિયો કદ સો સુર કારન મેં તેરા ગામ ગરાસ નહીં લીનો, કહત મુરાદ સોચ મિટાવત કોન ઓગુન મેં તેરા કીનો ન. હે ખુદા, તે મને આવો કદરૂપો દેહ કેમ આપ્યો, આવો કદરૂપો વાન કેમ આપ્યો? એવું આ સૂફી સંત કવિ એમના એક પુસ્તકની અંદર લખે છે. મિત્રો, પહેલાના જમાનામાં તો વાહન વ્યવહારની સગવડતા બહુ ઓછી હતી, એટલે હાલી અને જવાનું હોય એટલે ચાલી અને પાલનપુર પહોંચે છે આ સૂફી સંત કવિ.
અને પાલનપુરની અંદર તો રાજા મહારાજાઓ, અમીર ઉમરાઓ આનંદને હિલોળે ચડ્યું છે નગર. અને ગઢની બહારે જઈ અને સૂફી સંત કવિ ઊભા છે. ગઢની અંદર પ્રવેશ કરવા જાય છે ત્યાં દ્વારપાળો જે દરવાનો છે એ આ સૂફી સંત કવિને રોકે છે અને પૂછે છે કે ક્યાં જવું છે ભાઈ? ત્યારે આ સૂફી સંત કવિ સહજતાથી કહે છે, ભાઈ મારે આમંત્રણ છે નવાબ સાહેબ શેર મોહમ્મદ ખાનજીનું અને મારે અંદર જવું છે. અને ત્યારે દ્વારપાળો દરવાનો એમ કહે છે, મસ્કરી કરતા ઠેકડી ઉડાવતા, હા ભાઈ, અમારે નવાબ સાહેબને તારાથી સારો મિત્ર કોણ હોઈ શકે? આવી ઠેકડી ઉડાડે છે આ સૂફી સંત કવિની. દ્રશ્ય એવું લાગે છે મિત્રો, જાણે કે દ્વારકાના રાજમહેલની બારે જાણે સુદામા ઊભા હોય દ્વારપાળો જેમ ઠેકડી ઉડાડતા હતા એવું દ્રશ્ય દેખાય છે હો મિત્રો. અને ત્યારે આ સૂફી સંત કવિ કહે છે, ભાઈ મને આમંત્રણ મળ્યું છે, મને અંદર જવા દો. અને આવી રીતે રકઝક ચાલે છે. અને ત્યારે કોઈ કાળે દરવાનો છે એ આ સૂફી સંત કવિને અંદર નથી જવા દેતા. અને ત્યારે બારે બેઠા બેહે છે આ સૂફી સંત કવિ. અને ત્યારે એમ કહેવાય છે, એક દી, બે દિન, ત્રણ ત્રણ દિવસના વાણા વાઈ જાય છે, ત્રણ ત્રણ દિવસ થઈ જાય છે, ત્યાં સુધી આ સૂફી સંત કવિ છે એ પાલનપુર નવાબ સાહેબના ગઢની બારે બેહી રહે છે હો. અને ત્યારે આ સૂફી સંત કવિ એક દ્વારપાળને કહે છે, દરવાનને કહે છે, ભાઈ મને અંદર ના જવા દે તો કંઈ નહીં, પણ હું એક આ ચિઠ્ઠી આપું, એ ચિઠ્ઠી તમે જઈ અને નવાબ સાહેબ શેર મોહમ્મદ ખાનજીના હાથમાં આપજો ને, આટલું તો તમે કરશો ને, આટલું તો મારું માનો. અને ત્યારે જાણે દ્વારકાના દ્વારપાળને જેવી રીતે સુદામાની ઉપર દયા આવી હતી અને કરુણતાની વીરડી ફૂટી, એવી રીતે અહીંયા દ્વારપાળને એવું થયું કે હાલો ને, ચિઠ્ઠી આપવામાં શું વાંધો છે. અને સૂફી સંત કવિએ ચિઠ્ઠી લખી અને દરવાનને આપી. દ્વારપાળ છે એ જઈ અને નવાબ સાહેબ શેર મોહમ્મદ ખાનજીના હાથમાં આપે છે. પણ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું મિત્રો?
तो खुदा खेल करता किसी से न डरता, कोई मौत मरता किसी को जिलाता है, किसी को है घोड़ा किसी पाव खोड़ा, किसी को न जोड़ा वो प्यादा चलाता है। कोई राज पाता कोई मांग खाता, किसी को हंसाता किसी को रुलाता है। मुरादन कहे मैंने सही करके देखा, खुदा ने किया सो अकल में न आता है, आ खुदा ने किया सो अकल में न आता है।
અને આટલું જ્યાં પાલનપુર નવાબ સાહેબ શેર મોહમ્મદ ખાનજીએ જ્યાં વાંચ્યું ત્યાં તો શેરખાનજી મોહમ્મદ સાહેબ ઓળખી ગયા કે આ તો પિલવાઈના સૂફી સંત કવિ મીર મુરાદ છે કે.
અને દરબારને હુકમ કર્યો કે જાઓ, એમને બાઈજત મહેલની અંદર લાવો. અને મહેલની અંદર લાવવામાં આવ્યા સૂફી સંત કવિ મીર મુરાદને. અને મીર મુરાદ સાહેબને જોઈ અને પાલનપુર નવાબ સાહેબ કહે છે, મને માફ કરજો, પણ આપ પહેલા જમી લ્યો, ત્રણ ત્રણ દિવસથી આપ બહાર ભૂખ્યા બેઠા છો. અને ત્યારે મીર મુરાદ સાહેબ કહે છે કે હે નવાબ સાહેબ, હું તો બોલી શકું છું અને મને ભૂખ લાગે તો હું માગી પણ શકું છું, પણ હે નવાબ સાહેબ, મારો ખુદા એટલો દયાનો સાગર છે ને કે જે બાળક જન્મે છે ને ત્યારે એ બોલી નથી શકતું, એને વાચા નથી હોતી અને એને અનાજ ખાવા માટે મોઢાની અંદર દાંત પણ નથી હોતા. તો હે નવાબ સાહેબ, એ તાજા જન્મેલા બાળકને પણ ભૂખ્યું મારો ખુદા, મારો માલિક નથી રાખતો અને એને પણ ખોરાકની સગવડ કરી છે. અને શું કહે છે કવિ મીર મુરાદ સાહેબ
કે તું હી નામ તારણ ધરો ઉનકા ધારણ નિવારણ કરેગા, એ નથા દાંત વાકું દિયા દૂધ માકું, ખબર હે ખુદા કું સબર વો ભરેગા. તેરા ઢૂંઢ સીના મિટે દિલ કા કીના, જીને પેટ દીના વો આપે ભરેગા. કેત કવિ મુરાદન મુકાંદર કી અંદર, જીને ટાંક માર્યા સો ટાળ્યા ટરેગા, આ જીને ટાંક માર્યા સો ટાળ્યા ટરેગા.
હે નવાબ સાહેબ, મારા માલિક મારા ખુદાની ઉપર જે વિશ્વાસ રાખે છે ને એને ક્યારે ખુદા ભૂખ્યો નથી ઊંઘવા દેતો. ભૂખ્યા જગાડે છે જરૂર, પણ ક્યારે કોઈને ભૂખ્યા ઊંઘવા નથી દેતો. અને હે નવાબ સાહેબ, આ ત્રણ ત્રણ દિવસ થઈ ગયા, ત્રણ દિવસે તો મારા માલિકનો નિયમ છે કે ગમે એને ભોજન આપવું, એને ભોજનની સગવડ કરી આપવી પડે છે. જંગલની અંદર સિંહ રહેતો હોય છે અને વરસાદની ચોમાસાની એલી મંડાય, ત્રણ ત્રણ દિવસ વરસાદની એલી મંડાણી હોય, એમાં કોઈ પશુ પક્ષી જંગલમાં બહાર નીકળતું ના હોય, સિંહને શિકાર ના મળ્યો હોય અને કોઈ ગામડાનો વ્યક્તિ બાજુના શહેરમાં નોકરી ગયો હોય અને એના ઘરનાને ફિકર થાય કે હાલો એને ટિફિન આપવા જઈએ, ત્રણ ત્રણ દિવસથી એ ભૂખ્યો હશે. પણ ત્યારે હે નવાબ સાહેબ, એ ટિફિન એ વ્યક્તિને આપવા નથી જતા, પણ મારો માલિક એ ભૂખ્યા સિંહને જંગલમાં રહેતો હોય છે ને એનું એ ટિફિન બનીને આવતો હોય છે. અને શું કહે છે કવિ મીર મુરાદ સાહેબ?
तो रहे शेर बन में महामस्त बन में, उसे 3 दिन में वो रोजी दिलाता है। सखर खोर पंछी पुखर नित पुजावे, फिकर कर उसी की खुदा गम खिलाता है। तो मतंगण कुमण दे, कीड़ी कुकण दे, परिंदे कुचण दे, सो बंदे जिलाता है। मुरादन कहे मैंने सही करके देखा, खुदा ने किया सो अकल में न आता है, आ खुदा ने किया सो अकल में न आता है।
અને કવિ મીર મુરાદ સાહેબ કહે છે કે હે પાલનપુરના નવાબ સાહેબ, હે શેર મોહમ્મદ ખાનજી, આપ તો એક પાલનપુરના નવાબ છો અને મારો ખુદા, મારો માલિક તો આખી દુનિયાનો માલિક છે. તમને તો એક નગરની ફિકર છે, પણ મારા માલિકને તો આખી દુનિયાની ફિકર છે. શું કહે છે?
ओ खुदा बादशाह है, सभी पे निगाह है, न कोई छोटा है न कोई बड़ा है उसी रब के घर में। तो गज अंदर गजा है, सभी पे निगाह है, न कोई जुदा है खुदा की नजर में। तो आ भैंस घोड़ी तू कीड़ी मकोड़ी, सबे जुग की जोड़ी बनाई असर में। मुरादन कहे यार हंसता कहाँ है, हिसाबों का रास्ता मिलेगा असर में।
તો મિત્રો, આવી રીતે કવિ મીર મુરાદ સાહેબ છપ્પે છંદ બોલ્યા છે, જે પાલનપુર નવાબ સાહેબને ત્યાં કોઈ લગ્ન પ્રસંગ હતો અને ત્યારે આ છપ્પે છંદ લખાયેલા છે. જે ઘણા લોકોને ખબર નથી કે આ કવિ મીર મુરાદ સાહેબ મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના પિલવાઈ ગામના રહેવાસી હતા, જેમની અનેક રચનાઓ છે, જેમના અનેક પુસ્તકો લખેલા છે. મિત્રો, જે આપણે ઘણા લોકગીતો, દુહાઓ, છંદો સાંભળતા હોઈએ છીએ, પણ માત્ર આપણને એની પાછળની જે વાર્તાઓ છે, કથાઓ છે, એ નથી મિત્રો ખબર હોતી. તો મિત્રો, આવા તો અનેક લોકગીતો, દુહાઓ, છપ્પે છંદો આપણી આ ગુજરાતની ધરામાં, ગુર્જર ધરામાં અનેક દુહાઓ, છંદો અને લોકગીતો જે ગવાયેલા અને લખેલા છે મિત્રો, જેની પાછળની અદ્ભુત કથાઓ જે સાંભળવા જેવી છે. તો મિત્રો, આજની વાર્તા અહીં જ પૂર્ણ કરીશું અને આજની અમારી આ વાર્તા આપને જો સારી લાગી હોય તો વાર્તાને લાઈક કરજો, આપના અન્ય મિત્રોને પણ મિત્રો શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.